તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ચિત્રા ડુંગર પર. તો આજના vlog વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો રહેજો વિડીયોમાં, ખૂબ જ મજા આવવાની છે. તો આટલો મોટો ડુંગર છે, અમે ચડવા જઈ રહ્યા છે. તો બધાને અહીં અંબા માતાનું મંદિર છે, તો ઉપર જઈને તમને દર્શન પણ કરાવીશું. તો ચાલો જઈએ. અહીંનું વાતાવરણ તમને થોડું દેખાડી દઉં તો કંઈક આ પ્રકારનું છે. તો જોઈ શકો છો મિત્રો, આ મેન ગેટ એન્ટ્રી છે. અહીંયાથી આપણે પગે લાગીને પછી જઈશું. અને કંઈક આ રીતના છે વાતાવરણ. અને આ ડુંગર કાફી ઊંચે સુધી છે અને આ રીતના માહોલ છે, ગામડાનું વાતાવરણ સુંદર મજાનું. અહીં હેરપંપ પણ છે, અહીંયા પાણી પીવું હોય તો થોડું પણ કચરાવાળું નીકળે છે અહીં ગાડી પાણી. બાકી આ રીતના છે ને અહીં સજાવટમાં તો આ રીતના થોડું સજાવેલું છે. તો ચાલો જઈએ ઉપર. તો હવે કેટલી વારમાં ચડાય તે જોઈએ. અહીં પગે લાગી લઈએ આપણે. તો જઈ જય માતાજી. એવી રીતના છે. તો ઉપર જઈને ચંપલ કાઢીશું. ત્યાં એક બાજુ છે ને ત્યાં ગાડી. તો ચાલો, અહીં ગાડીઓ છે નાનું અમથું મંદિર. આટલેથી ઘણા બધા દાદરો છે આ રીતના જોઈ શકો છો. થોડેક જતા થાકી પણ જવાશે એ રીતના છે. તો આવું બધું છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અમે આટલે ચડી ગયા. આવી રીતના અહીંયા છે સરસ મજાનું વાતાવરણ. તો બધા જ અમે ઉપર ચડી રહ્યા છીએ મિત્રો. તો અમારા વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને સરસ મજાના મસ્ત મસ્ત મંદિરે દર્શન કરાવીશું. જોઈ શકો છો, અહીંયા પણ એક મંદિર હનુમાન દાદાનું છે. એવી રીતના છે, આરામથી ચડો, કંઈ વાંધો નહીં. તો દાદર આવા કંઈક બનાવેલા છે મિત્રો, મસ્ત જોઈ શકો છો. તો બધા એક એક કરીને ચડતા છે મિત્રો. તો આવી રીતના છે, બધા બીજા પણ આવે છે. તો થોડું થોડું થાકી જવાય ને બધા બહુ મોટા મોટા પથ્થર છે મિત્રો. શ્વાસ કેવું ફૂલી જવાય. આ લોકો તો થાકી હો ગયા. તો મિત્રો થાકી હો ગયા એટલે એમનું કે આખી ઊંચી ચડાય છે. તમે જોઈ શકો છો કે ઊંચા ઊંચું ચડવાનું છે ને, એટલે કેવું થોડું ચાલે એટલે એવું બધું છે. તો એવું કઈ નહીં, ચાલો આપણે જો કેટલું મોટા મોટા પથ્થર અહીંયા છે. તો આવી રીતના છે. એક મિનિટ છે ઉપર ચડવામાં અહીંયા પણ થાકી ગયા. એમ જોવા જઈએ બહુ નજીક છે આજે આ વખતે એવું લાગે છે મને એમ.
હા, અમે બધા જ ઉપર ચડી ગયા.
હવે પેલા એ કોમરો થયો ને તે વખતે બહુ મને શોખ થયો, હવે નહીં થતું.
હા, એવું એવું છે આમ તો જોઈ શકો છો મિત્રો, મંદિરની વાત કરતો મંદિર બહુ દૂર નથી, નજીક જ છે. આ વખત દાદર સરસ બનાવી દીધા કે થોડા પ્લાસ્ટર રિનોવેટ કરાવી દીધું છે અહીંયા, એટલે સરસ થઈ ગયું છે. આ જોઈ શકો છો, આવી ગયું છે મંદિર ને ઘણી બધી પબ્લિક I think ઉપર છે એમ તમે જોઈ શકો છો. પેલા બધા છે, જુઓ તો ઘણા બધા છે. હા, અમારા નાનકડા કીનુબેન જાતે જ ચડ્યા છે, કોઈની સહાય લીધી નથી, સહાય વગર આત્મનિર્ભરતા. જો એમ બી નાના છોકરાઓને. હમ તો મારી પછાડી પણ છે અને અગાડી પણ છે, તો જોઈ શકો છો મિત્રો. અને હવે નજીક એકદમ મંદિર આવી ગયેલું છે. અને જો નોરતામાં માટલી મૂકે એ અહીં ગાડી પછી આપણે પાછી મૂકી જવાની હોય એવું છે. તો આટલે ગાડી ચંપલ બધા કાઢી નાખીએ આપણે. અને આ છે મંદિર, તો જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, અમે ચડી રહ્યા છે આવી રીતના. જુઓ, તમને બતાવું તો આ ડુંગર કંઈક આ રીતના છે, મોટા મોટા, મતલબમાં બહુ જ જૂના પથ્થર કંઈક આવી રીતના છે. કૂટતે અહીંયા કે તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે માતાજીના મંદિરના ટેરેસ ઉપર. આવે અહીંથી અમે ઉપર જવાના છે ને જો મોટા મોટા પથ્થર છે, તો જોઈ શકો છો બધા એક એક કરીને ઉપર ચડી રહ્યા છે. કે કિનલ, મંદિર દર્શન કર્યા? દર્શન કર્યા? તો જોઈ શકો પથ્થર એટલા મોટા છે ને ધ્વજા કેવી આમ ફરકે છે. જો ત્યાં જવાનું છે ઉપર, આપણે ઉપર તો જઈએ. અને કીટ પણ આવી ગયો, તો જોઈ શકો છો આ છે રાહુલભાઈ, તો જોઈ શકો છો ઈધર.
હા, ઇધર તું ઉધર તો જા, વજન કઈ ચાલો અહીંથી ચડવાનો તો જાની હવે અહીંથી ચડી જવા છે.
ક્યાં ઉપર નહીં ચડવાની? તો હું ચાલો ફટા ઉપર તો ચડવાનું જ ને, તો દર્શન સફળ થાય. કેવું બરાબર ને?
એટલે આવે હજુ આવે એટલે રાહુલ આવે.
તો જોઈ શકો અહીંથી વાતાવરણ કરે તો બહુ ખાઈ ખાસી હાઈટ પર છે, જોઈ શકો છો. પણ ઉપરથી જોરદાર દ્રશ્ય દેખાશે મિત્રો. તો ચાલો ઉપર જઈએ હવે.
હા,
કઈ જઈને જવાનું ઉપર?
અહીં રહીને જ તો કઈ રહીને જવું છે.
જેલે જ કેવું પેલા.
તો ચાલો, એ કેવું ભૂલી ગયો.
પેલા હું એક વર્ષ પહેલા.
ગયા વર્ષે એ કાં ગયા વર્ષે નહીં આવી.
હા, પણ તે પેલા તો
હા એટલે હા, અરે ઉપર મજા આવે, ઉપરનું દ્રશ્ય જોવું જરાક મજા આવે. એમાં હું એનર્જી આ જરાક તો છે. આ વખતે ઉલટું લાગ્યું જ નહીં કે આનું ઉપર ચડે એટલું ઊંચું નહીં લાગ્યું ને. ચાલ કિનલ, હા આ વખતે નહીં લાગ્યું એવું. જોઈ શકો છો મિત્રો,
બાપા પાસે વારી.
મેં ઉપર ધીરે ધીરે જાઉં. જોઈ શકો છો મિત્રો. હા, તમને વાત કરું તો જે પથ્થર છે એ બહુ જ મોટી સાઈઝના છે અને બહુ વર્ષો એટલે કે બહુ જ જૂનું હશે એમ. આપણને તો ખબર નહીં કે કેટલા જૂના વર્ષોથી આવું બધું કેવી રીતના થયું હશે. I don't know કે આ જગ્યાએ એટલા પથ્થર કેમ છે, કે પછી જ્વાળામુખી બહુ વર્ષો પહેલાં ફાટ્યું હશે. આઈ I don't know, ખબર નથી કે શું હોઈ શકે ને શું નહીં મિત્રો, આપણને કંઈ ખબર નહીં. આ રીતના બધું છે, જોઈ શકો છો કે કેવા બધા પથ્થર એકબીજાની સાથે એમ જાણે કોઈ મૂક્યા હોય ને એ ટાઈપનું લાગે છે, જોઈ શકો છો. તો એવું બધું છે. આપણે ધીરે ધીરે છે હળવે પગ મૂકતા જઈએ, ઉપર ચડીએ અને પછી ધીરે ધીરે નીચે ઉતરી જઈશું. અહીંથી તમને નીચેનું દ્રશ્યની વાત કરું તો કંઈક આ રીતના દેખાય છે. આ લોકો બી ચડી ગયા છે, જુઓ. તો આપણે હવે ધીરે ધીરે નીચે જઈએ. અહીંથી પણ ચડાશે, પણ આપણે આ બાજુથી જઈએ. આ વખતે એટલું. હા, જય માતાજી, જય માતાજી. તો જોઈ શકો છો હું પહેલાં આવી ગયો. તો જય માતાજી, જય અંબે માં, જય અંબે માં, જય ડુંગરા દેવી માની જય હો, જય માતાજી. તો તમને અહીંથી વાત કરું તો દૂર દૂર તમે જોઈ શકો છો પેલો ડેમ છે, ત્યાં પણ જઈશું.
આ રીતના છે એમ, મતલબ આખું તમને દેખાડું દ્રશ્ય, એટલે કે વ્યૂ દેખાડું તો કંઈક આ પ્રકારનું છે. પહેલાં હું હા ખાઈ થાકી જવાય, એટલે ઉપર ચડીએ એટલે સ્વાભાવિક છે કે ભાઈ શ્વાસ આપણને થોડો થાય એમ ઊભો થતો હોય એટલે તરત બેસી જવું જોઈએ, નોર્મલ થઈ જવું જોઈએ અને પછી પાછું પાછું નોર્મલ, પાછું બેસો, પાછું નોર્મલ, એવી રીતના કરવાનું. તો કંઈ વાંધો નહીં આવે. તો ત્યાં સરસ મજાના ફૂલ છે અને અહીં ગાડી સરસ મજાની ધજાઓ લહેરાઈ રહી છે. તો જોઈ શકો, ત્યાં હું તમને લઈ જાઉં તો બધા બહુ ફ્લાવર ફ્લાવર છે. તો જોઈએ અહીંયા આગળ પર ડુંગર છે, બધા ડુંગર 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 છે. જો ઘણી બધી જગ્યા પર એમ તમને કેવું એમ આંખોને સંતોષ આપે ને, એકદમ ઠંડક લાગે. કામકાજ બધું પડતું મૂકીને આવું એક દિવસ માટે પણ કાઢવું જોઈએ તો મન એકદમ પોઝિટિવિટીમાં આવી જાય. તો નીકળવું જોઈએ બધાએ. નીકળો, જે લોકો નહીં નીકળે એ લોકો એ લોકોને એમ કહું છું હું તમને ત્યાં લઈ જાઉં. ફૂલ એટલે આપણે જે નોર્મલ ફૂલ છે ને એ જ ફૂલ છે, તો હું તમને દેખા દેખાડી શકું છું. જો આ કંઈક આ રીતના છે ને પેલા ફ્લાવર આપણને નહીં ખેતરા મળતા એ રીતના છે. અહીંથી પણ નીચે ઉતરાઈને જવાય છે મિત્રો. ત્યાંથી બી એક વખત ગયેલા, પણ અહીંયા પથ્થર વધારે ગરમ લાગે, ત્યાં મને એટલા નથી લાગ્યા. તો ચાલો,
हेलो गाइस, आज हम विशाल भाई के मोबाइल में फोटो पाड़ेंगे <laughs> न्यू मोबाइल में।
है न्यू कितने का आया भैया, जरा बता दो हमको, दिखा दो <laughs> आपका नया ऑरेंज ऑरेंज कलर का <laughs> ઓરેન્જ લીધો.
બતાવો. ઓરેન્જ કહા? ના ના
અલા જરાક છે ને શાંતિથી પકડવા હાલજે, ભોંગો છટકી જાય કે. <laughs> તો જુઓ મિત્રો, આઈફોન સેવન્ટીન
ના, ફિફ્ટીન પ્રો મેક્સ.
એવું. અચ્છા અચ્છા, જો આ ન્યૂ ફોન છે આપણા હાથમાં આવી ગયેલો છે, તો હવે ફટાફટ ફોટા આપણે એમાં ખીચા ખીચ પાડી લેવાના. વેટ વેટ કેટલો છે આનો? એવું છે, અઢીસો ગ્રામ જેવો લાગે ને. હાલે વધારે જ છે એવું લાગે.
વધારે છે.
હમ પણ આની બોડી પેલી કમ્પ્લીટ. લે પકડ ભાઈ, અમારા હાથમાં શોભે નહીં.
બ્યાસી. ચાલો, અહીં જોઈ શકો તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી કિનલ પણ પહોંચી ગઈ છે ડુંગર પર. સરસ મજાનું. હું કિનલ, હું કે કેવું લાગ્યું? સારું લાગ્યું? બોલી બોલીને કે સારું લાગ્યું? હું એવું નહીં એમ, હા મસ્ત લાગ્યું એવું બોલ. Hi guys. તો જોઈ શકો છો બધા ખેતરા લીલા, થોડા લીલા થોડા પીળા, એ ટાઈપના ખેતરા બધા દેખાય, લાલ પીળા. જો કુદરતનો colour green, yellow, light yellow, dark yellow, આ રીતના વાતાવરણ છે, જોઈ શકો છો. મોટા મોટા પથ્થર છે. તો મિત્રો થોડી વાર અમે બેસીએ અને પછી પાછા વિડીયો બનાવીશું. થોડી વાર બેસીએ. આવે શકો છો ફોટોશૂટ ચાલી રહ્યો છે અહીંયા ગાડી. રાહુલભાઈ પાડી રહ્યા છે, વિશાલભાઈ પિયાબેનનો ફોટો પાડી રહ્યા છે. અને અહીંયા બે અમે ગરીબ લોકો અહીં નીચે બેઠા છે. એ કિનલ છે ને, આપણે ગરીબ માણસ એમ કરો.
ચાલો એક વિશાલભાઈ હાથે પપ્પા ચશ્મા આપો ને.
એનું તો દેખાતું
દેખાય છે ને? હવે દેખાય છે ને?
હા, હવે દેખ.
હા, તો પછી હું આપું ચશ્મા તો. હા, તો જોઈ શકો છો આપણા ચશ્મા અનિકેતભાઈના ચશ્મા છે. એટલે અમારા ગરીબ માણસને લઈ લીધા ચશ્મા, તમે વાંધો નહીં, કઈ વાંધો. બહુ તાપ લાગે છે મિત્રો અમને, એમ જવાનું છે એટલે આ નહીં.
તારું બધા પડતો
તો જોઈ શકો છો મિત્રો, આ લોકો નીચે જઈ રહ્યા છે. અમે લોકો ધીમે ધીમે નીચે ઉતરવાની ફૂલ તૈયારી છે કે તાપ એટલો લાગે છે ને અમે આવ્યા છે બપોરના, તો I think દોઢ વાગી ગયો હશે મિત્રો. તો આવી રીતના છે, તમે જોઈ શકો છો. તો ખૂબ જ આ પથરા ગરમ છે. તો હવે અમારાથી બહુ વધારે ટાઈમ અહીં રહેવાય નહીં, એટલે અમે હવે નીચે જઈશું. તો ડાયરેક્ટ તમને હવે નીચે જઈને મળ્યા.
તારો આવે છે આ બધું.
આ લોકો હજુ ફોટો શૂટ કરે છે. તો હું નીચે નીકળું, તમે પાડશો ને એકબીજાના ફોટા?
હો હો હો.
હા, તો હું ધીમે ધીમે નીચે નીકળું, તમે થોડા આવો ફોટા પાડતા જઈને. તો મિત્રો આપણે નીચે જઈએ. ઓહો હો,
ઉભરે ઉભરે હકે.
તો નીચે જઈને સેલ્ફી લેવું ને બધા.
માં પાછળ પાછળ ચાલ પકડ.
તો અમારા કિનલ જો કેવી, આ કિનલનું ગામ છે ભાઈઓ, ભાઈઓ તથા બહેનો, આ કિનલ બેનનું ગામ છે આયરું.
ઉભરે ઉભરે અહીંયા નહીં અહીંયા.
તો કિનલ બેનના ગામમાં આ રીતના છે. આપણે આપણે વાલિયા નિવાસી કિનલબેન, મોર પુંજ પૂંજા નિવાસી. પુંજ પૂંજિયા એટલે આ અહીંયા પૂજા થાય છે. વર્ષો પહેલાંનું અહીંયા આ મંદિર છે, એટલે નામ પણ ધાર્મિક જગ્યા પરથી જ પડેલું છે.
ઉભરે હકે એટલે ઊભી રહે.
આરામ આરામથી ઉતરો છો અહીંથી જ, અહીંથી જ.
તારે ઉતરેલા રે આપણે. લે ઓ કીનું કીનું ને તો લે.
હા હા હા, ઉતરો ઉતરો.
હવે ને જ કે. ચાલ.
લે ચાલ કિનલ, નીચે ઉતરો ધીમે ધીમે. મિત્રો અહીંયા કેવું કે થોડા પથ્થર બહુ ગરમ થઈ ગયેલા છે, બપોરના ટાઈમે આવ્યા એટલે. બાકી તો એમ આવવું જોઈએ આપણે, સાંજના આવવું જોઈએ કાં તો સવારે વહેલું આવવું જોઈએ. અમે આવી ગયા બપોરે એટલે વધારે ક્ષણ નહીં બેસાય.
અહીંયા કઈ રેન રે
અહીંયાથી અહીંયાથી ઊભી રે, મેં આવું.
જાવ તમે.
ઊભા રહો, ઊભી રે, ઊભા રહો એક મિનિટ. આની આ પથ્થર પર લઈ લે ને, કઈ આ પથ્થર પર લઈ લે. લાવ, ચાલ કિનલ. બસ ઊભી રહેજે. હા કે કિનલ, પેલા નીચે ઉતરે ત્યાં લગીને તું બેસી જ રહેજે. ચાલ, આની પર મૂક પથ્થર. હા, ઊભી રહેજે. અહીં પકડ. કિનલને હવે આપણે લઈ લીધી છે. હવે એવું વિચારીએ કે એમાં જ ઉતરી પડીએ.
મેં ગાડીમાં બેહા.
હા, ગાડીમાં હા, આપણે કઈથી ઉતરીએ? ચાલી. હા,
અહીંયા લાગતું.
આટલે ઉતર. ચાલ, મેં થોડું એમ પકડીએ ગાડી આ બાજુ અહીંથી કેમથી પીયા, એમથી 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 ઉતારો.
પકડજો.
આ ખોટો મેં આવેલો છે આ બાજુ, તો એ બાજુથી આવ કિનારે. હા, નીચે ઉતારવાનો વિડીયો બનાવી રહ્યા છે અમે. જો આ ઇઝી આવી શકાય અહીં ગાડી.
આને પકડજો.
કીનું એ નીચે પગ મૂક.
નીચે, નીચે વાળા પથ્થર પર, નીચે વાળા પથ્થર પર, નીચે.
બ્રે બ્રે બ્રે.
હા, બસ બેહી
બેહીને ઉતરની કે
બેહીને ઉતાર.
જાવ એટલે બેહી જા, બેહી જ જા. હા, બસ બસ બેસી જા.
બે બેહી જા. હા, બસ બેહી જા. ઊભી રહેજે.
ઉભા બ્રે બ્રે.
હા, હવે હરી પર વાંધો નહીં.
પકડો નહીં, પડી ના.
હા, તો એટલે હરી પર એટલે એવું થોડું કે કિનલ. હા, બીલી છે, બીલી. આ બીલીના પાન છે, બીલા લાગેલા છે એટલે કે ઉપર જોયું તે. ચાલ ધીમે રે, નીચે પગ. હા, હવે તો ઉતરી જાય ને કિનલ.
હવે ઉતરી જવા કે.
હવે વાંધો નહીં.
પકડજે. હા, પકડજે. પેલો પથ્થર પર પકડજો એને.
અરે પકડેલો છે કે કિનલ. ચાલ ધીમે રહીને. હા હા, તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા ડાયરેક્ટ ટેરેસ પર. માતાજીના ટેરેસ છે આ મંદિરનું, એની પર રહીને જ ચડાય મિત્રો, તેવું છે. તો હવે આપણે નીચે મંદિરે નહીં જઈને બેસીએ. જો સરસ સરસ કેવી બધી માટલીઓ ડિઝાઇન વાળી અહીંયા મૂકેલી છે બધી.
પિયા બ્રે.
જો જોઈ શકો છો મિત્રો, અહીંયા પણ મંદિર, દેવી દેવતાઓનું નિવાસસ્થાન. જો અંબાજી મંદિર, જય અંબે લખેલું છે. જય માતાજી. બેસીએ ત્યાં ગાડી, પેલા લોકો ઉતરે ત્યાં સુધી. તો જોઈ શકો અહીંથી પણ અવાય, ત્યાંથી પણ છે ને ત્યાંથી પણ અવાય. અમે ત્યાંથી પણ બહુ પહેલાં આવેલા, આ વખતે ડાયરેક્ટ અહીંથી જ આવી ગયા. કિનાલ ઊભી રહે. પછી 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 ઉતારીએ. પેલા લોકોને આવી જાય દે, મામા લોકોને. ઊભી રહે, મામા લોકો અહીંયા બેસી જાઓ. ચાલો, હા, મામા લોકો આવે ને પછી ઉતાર. સારું, ચાલ બેસી જાઓ. તો જોઈ શકો છો આ રીતના છે.
પીપી.
તો જોઈ શકો છો અમે લોકો ઉપરથી ઉતરી ગયા છે મંદિરમાંથી, ઉપર ડુંગર પરથી ઉતર્યા, મંદિરે આવ્યા, મંદિરથી પાછા નીચે આવીને અહીંયા આવ્યા. અમે થોડોક આરામ કરીએ અને પછી જઈશું નીચે. નીચે બી હજુ ઘણું બધું ઉતરવાનું બાકી રહેલું છે, તો ઉતરે છે. હું કિનલ, હું કેવું તારું, મજા આવી? કે હાય ગાઈઝ કહી દે આ લોકોને. હાય હાય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને ઘણો બધો પ્રેમ આપો.
હાય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
હા, અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો.
પ્રેમ આપો, ચોક્કસ સબસ્ક્રાઇબ કરો.
હા હા, તો જોઈ શકો છો મિત્રો, હવે થાક ખાઈ લીધો, હવે નીચે ઉતરીએ અમે. બહુ પસીનો થાય છે, અમે બધા નીચે ઉતરીએ. કિનલ લોકો તો પેલા ખાસા નીચે ઉતરતા જોઈ શકો છો, પેલા રહ્યા જુઓ, એ લોકો ખાસા નીચે ગયા. તો અમે લોકો પણ હવે નીચે જઈએ છીએ. ને છે ને એકદમ એકદમ હરિયાળી હરિયાળી છે ને બહુ જ એમ લીલું, કેમ કે ચોમાસા પછી દિવાળી પછી તો વાતાવરણ એકદમ જોરદાર જ થઈ જાય છે. એટલે ગાડી તો અહીં અહીંયા આવવું હોય તો પુંજ પુંજિયામાં આવવાનું, મોજા આવવાનું અને પછી પુંજ પુંજિયા ગામમાં આવવાનું. પુંજ પુંજિયા ગામમાં આ ડુંગર તમને દેખાઈ જ જશે, બહુ ઇઝીલી આવી જ આવી શકો છો ને રસ્તો પણ સારો જ છે અને દાદર બાદર બધું સારું છે, જોઈ શકો છો, સરસ છે. તો અહીં દર્શન કરવા આવી શકો છો. અને આ મંદિર છે મા અંબાજીનું, તો અહીં ગાડી તમે ચોક્કસપણે દર્શન કરવા માટે આવજો. તો આ રીતના છે, જુઓ દાદર કેવો છે, આમ પછી આમ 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 છે એમ, એવી રીતના છે. જુઓ આમ છે, પછી આમ જવાનું છે, એ રીતના છે, થોડું જોઈ શકો છો. હા, એમ તમને જોવા તમને જોવા જેમ તો દાદર ચૂકી જાય, એટલે મેં નીચે જોઈને ચાલુ છે. ઘણું બધું ઊંચું છે, જુઓ. અહીં ગાડી બી એક દેવસ્થાન છે, તો શંકર ભગવાનનું હોય ને એ ટાઈપના છે, તો જોઈ શકો છો. દર્શન કરી લેજો, તમારું કલ્યાણ થઈ જાય, બધાનું કલ્યાણ થાય એવી પ્રભુને પ્રાર્થના. તો રહેજો વિડીયોમાં. હવે આપણે પાણી પીવા માટે જઈએ નીચે. બહુ તરસ લાગી છે કે અહીં જો તમે ઉપર આવતા હોય તો શું પાણીની બોટલ ચોક્કસ લાવવાનું, કેમ કે ઉપર જઈને એટલી તરસ લાગે છે કે અમે ઉપર જઈને તરસ લાગેલી, પણ પછી શું કરવાના, પાણી લઈ ગયેલા એટલે પાણી લઈને જવું એકાદ બોટલ તો સારું પડે. ઉતરવાની પણ મજા આવે, ચડવાની બી બહુ મજા આવે. આવું બધું કરવાનું તો બહુ ગમે. આ દાદર છે, આવી રીતના જોઈ શકો છો. પીધું પાણી કિનલ? હમ પાછી ઉપર ચડે. હવે આપણે નીચે જ જવાના. ચાલો હવે મામા આવતા છે, ચાલ. તો જોઈ શકો છો કિનલના મામા આવતા છે, ઉપરથી અમે ઉતરી ગયા. આટલે અમે ફોટો પડાવીશું.
જોઈ શકો છો. અરે વિડીયો થઈ ગયો છો મિત્રો. કિનલે ફૂલ તોડી લાવી, મને બતાવે છે કે મેં ફૂલ તોડી લાવી હે ને, કેટલું સરસ છે કે. ચાલ આપણે જો આપણે પાણી પીવું હોય ને તો જો આ ખાકડાનું પાન છે ને, તો આ ટોલ લેવાનું આમ કરીને, પછી મસ્ત આમ કરીને આપણે પાણી પીવું. ટોલ લે એટલે આપણે પાણી પીવા જવું. લે ચાલ, અમે આમાં પાણી પીવું મિત્રો. ઊભી રહે ને ગીએ ને પેલા લોકોનું પટી જાય એટલે પછી ગીએ. કહો છો અમે અહીંયા હોટી લગાવી દીધી એક, ને આ કિનલને બી હોટી લગાવી દીધી, એટલે અમે હવે આમાં પાણી પીવા ચાલ્યા. ચાલ ચાલ, મેં તને એમ રીસવી આપા. હા છે, હા, અમે લોકો આમાં પાણી પીવા. લે ધોઈ નાખજે કિનલ, હા કે જરા. ચાલ ધોઈ કાઢ પહેલા. હા લે, આહો ધોઈ કાઢ. હા લે, તું પહેલા પી લે પાણી. ચાલ, જોઈ શકો છો મિત્રો, અમે લોકો આવી રીતના કરીએ ને એટલે પાણી આવે કે કિનલ. જોઈ શકો આવી રીતના ધોઈ નાખવાનું, એટલે કંઈ ધૂળ મિટ્ટી ને બધું કચરા હોય ને એ બધું ધોવાઈ જાય આ રીતના. હા હે ને,
હજુ બી પાણી પીવું છું.
હા લે આલુ તને પાણી. તો જોઈ શકો છો મિત્રો, કિનલ પાણી પીએ છે. જુઓ, હા
ના
જો કેટલું બધું પાણી આવી જાય છે. જોઈ જોઈ શકો છો, જોઈ શકો છો, આમ કરીને કરવાનું. જોઈ શકો છો આ રીતના ભરાઈ જાય. પણ કેવું કે મેં હરકું નહીં લીધું ને તો પાણી આટલું જ આવશે એની અંદર. જુઓ તો જોઈ શકો આવી રીતના કરવાનું છે. આમાં આપણે પાણી લઈ લઈએ. જોઈ શકો છો મિત્રો, આવી રીતના. જોવે લે, ચાલ આપું. હજુ બી પાણી પીવાની છે કિનલ, ધીરે ધીરે પડી જવાય. ચાલ જોઈ શકો છો, ચાલ લઈ લઈએ આટલે ગાડી પાણી. હા તો જોઈ શકો છો કેટલું બધું પાણી ભરાઈ ગયું. હા અમે પાણી બધું મારું પાણી વાળું મોડું થઈ ગયેલું છે. ચાલ પિયા દીદી માટે લઈ જઈએ આપણે.
એટલે પીવા બી.
હા પીવાનું જોઈ શકો છો અમે આમાં લઈ આવ્યા પાણી. હા હજુ લઈ આવીએ. હજુ લાવવું જ છે. હા હા.